ભગવાન તથા સદગુરુની પ્રસન્નતા માટે katha shravan આવશ્યક છે. katha shravan અને વાંચનથી સાચી રીત સાંભળીએ પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી પાસેથી.
ભગવાન અને મોટા પુરુષને રાજી કરવા માટે, એમના સ્વરૂપને યથાર્થ રીતે સમજવા, તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે katha shravan અને વાંચન અતિ આવશ્યક છે. તેથી જ કહ્યું છે કે સત્સંગનો કૃષ્ણ કથા જપાયો, જો તે કદાપી નબળો જણાયો. સત્સંગ રૂપી શુભ તે હવેલી, પડી જવાની ગણવી જવેલી. જેમ કે કોઈ બિલ્ડિંગનું ફાઉન્ડેશન પાકું ન હોય તો એ બિલ્ડિંગ આજકાલ વહેલું મોડું જલ્દી પડવાનું જ. એમ આ સત્સંગમાં katha shravan એ ફાઉન્ડેશન છે, એ કમ્પલસરી છે. ભગવાન swaminarayan કહે છે, જેને ભગવાનની કથા વાર્તા સાંભળવામાં જેટલી પ્રીતિ તેટલો જગતનો અભાવ તથા કામ ક્રોધાદિક દોષનો નાશ થાય. અને જો કથા વાર્તામાં જેને આળસ હોય તેના પરની એમ અટકળ કરવી છે, એમાં રૂડા ગુણ નહીં જ આવે. અને આ katha shravan અને વાંચનનો કેવો ને કેટલો મહિમા છે. દાખલા તરીકે એક મોટું યુદ્ધ થાય તો કેટલો ખર્ચો થાય, દુનિયામાં દરરોજના કેટલા યુદ્ધો થાય છે, એની પાછળ કેટલો ખર્ચો થાય, કેટલી જાનહાનિ. આ બધા જ યુદ્ધો બંધ થઈ જાય તો તો સર્વત્ર શાંતિ શાંતિ શાંતિ. હા, એનો ઉપાય પણ આપણા ગ્રંથોમાં બતાવ્યો છે. જો મન થાય શુદ્ધ તો બંધ થાય યુદ્ધ. યુદ્ધ થવાના મુખ્ય ત્રણ કારણ છે. એક માન, બીજું ઈર્ષ્યા અને ત્રીજો લોભ. કારિયાણી પ્રકરણના બારના વચનામૃતમાં મહારાજ કહે છે, ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટ જીવ હોય અને જો આવી રીતની વાતમાં વિશ્વાસ રાખીને પ્રીતિએ કરીને પુરુષોત્તમ નારાયણની વાત સાંભળે તો એના વિકાર માત્ર ટળી જાય. પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજના શબ્દોમાં કહીએ તો કથા સત્સંગ એ બહુ મોટી મૂડી છે, પણ આપણને જેવો જોઈએ તેવો એનો મહિમા નથી. તો આજે આપણે આપણા ગુરુવર્યોના જીવનમાંથી ત્રણ વસ્તુ શીખીશું અને સુધારીશું. એક, કથા કેવી રીતે સાંભળવી, બીજું શાસ્ત્રનું વાંચન કેવી રીતે કરવું, અને ત્રીજું વાંચ્યા સાંભળ્યા પછી એનું મનન કે નિધિધ્યાસ કેવી રીતે કરવું. જેનું આપણા ઉપર અનંત ઋણ છે એવા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દીએ વન પર્સન્ટેજ ફોર વન હંડ્રેડના નિયમ મુજબ આખા દિવસમાં ફક્ત પંદર મિનિટ એની રીતે રીત katha shravan અને વાંચન કરીએ. આપણો આદર્શ આપણા ગુરુ હરિ જ છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ જેટલું વાંચન કર્યું છે, જે રીતે કર્યું છે, જે સમયમાં કર્યું છે અને જ્યારે કર્યું છે, એના ઉપર એક જુદું પ્રવચન થઈ શકે.
પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજની વાત કરીએ તો અક્ષર ભવનના એ દિવસો મને યાદ આવે છે. આજથી વર્ષો પહેલા, એટલે કે લગભગ ફોર્ટી ફાઈવ યર્સ અગો, પૂજ્ય MAHANT SWAMI મહારાજ મુંબઈમાં વિરાજમાન હતા. વહેલી સવારે સાડા ચાર વાગે ઉઠવાનું. એ રાત રહે પાછલી ચાર ઘટિકા તયે, સંતને શયન તજી ભજન કરવું. MAHANT SWAMI મહારાજ પોતે પણ એ જૂના અક્ષર ભવનમાં નીચેના હોલમાં સૌ સંતોની વચ્ચે સાથે જ પતલું નાનું ગાદલું પાથર્યું હોય અને એના ઉપર સુતાય. આજુબાજુ નાના સંતો બધાય કાર્પેટ ઉપર સુતા હોય. સાડા ચાર વાગે ઉઠવાનું, સૌ સંતો સ્નાનાદિ ક્રિયા કરી ઝટપટ પાછા એ જ હોલમાં આવીને ટપોટપ સ્વામીની ગાદીની આજુબાજુ ચારે તરફ ગોઠવાઈ જાય. જેમ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢના સભા મંડપમાં બેસી એને કથા વાર્તાના પડછંદા બોલાવતા, એવી રીતે MAHANT SWAMI મહારાજ જૂના અક્ષર ભવનમાં એમની લાક્ષણિક શૈલીમાં મોટી પલાઠી વાળીને વી આકારનું ગાતરિયું આડસોડે નાખ્યું હોય અને બેસી ગયા હોય. સૌ સંતો આવીને આજુબાજુમાં ગોઠવી જાય. અદ્ભુત વાતાવરણ હોય. અમારા એ દાદા વિપુલ વટ વૃક્ષ સમા જણાતા, એ રીતે એક ફેમિલીની જેમ બધા આજુબાજુ ગોઠવાઈ ગયા હોય. અને પછી મંગળ પ્રવચન શરૂ થાય. મંગળ પ્રવચન એટલે બિફોર મંગળા આરતી કરાતી કથા. આ કથાના પ્રારંભમાં પ્રથમ મુક્તાનંદ સ્વામીના પ્રભાતિયા એક સિંધુડા રાગમાં ગવાય અને અક્ષર ભવન આખું ગાજી ઉઠે. એ કરી લે કામ રટ રામ ઉતાવળો, ગુરુ તણી મોજ ગોવિંદ મળશે. મુક્તાનંદ એ વચનમાં મર્મ છે, મર્મ જાણે મદ મોહ ટળશે, અવસર આવ્યો. અને પછી થાય નિષ્કુળાનંદ કાવ્યની કથા. જેમ વહેલી સવારે કોઈ હેવી બ્રેકફાસ્ટ કરીને નીકળે તો આખો દિવસ એને વાંધો ન આવે, તેમ MAHANT SWAMI મહારાજ વહેલી સવારે નિષ્કુળાનંદ કાવ્ય ઉપર એવી અદ્ભુત વાતો કરે, કથા કરે કે જગતના રંગ રાગ બધા ખરી જાય અને ત્યાગ વૈરાગ અંતરમાં ઉતરી જાય. વચન સિદ્ધિ, સાર સિદ્ધિ, ધીરજાખ્યાન, પુરુષોત્તમ પ્રકાશ, આ બધા ગ્રંથો એક પછી એક વંચાય. સ્વામી કથા કરે, તો કથા કરે એટલું જ નહીં, તેઓ કથા સાંભળતા પણ હતા. અને મનનની તો શું વાત કહું, આજે પણ એ વર્ષો પહેલા કરાયેલી કથા, એ પ્રસંગો, એ પંક્તિઓ એમને એવા જ યાદ છે. કેવું સાંભળતા હશે, કેવું મનન કરતા હશે, કેટલું ઊંડાણપૂર્વક વિચારતા હશે. મને એક પ્રસંગ ઈદમ યાદ આવે છે.
આ પ્રસંગ મારા માટે અત્યંત સ્મરણીય અને અતિ વિસ્મરણીય છે, જે હું આજે પ્રથમવાર આપ સૌની સામે કહી રહ્યો છું. બરાબર એક વર્ષ પૂર્વે આ જ દિવસોમાં તેઓશ્રીની આજ્ઞાથી મારે ઓસ્ટ્રેલિયા જવાનું થયું હતું. ત્યાં એક દિવસ મોડી રાત્રે MAHANT SWAMI મહારાજના સેવક સંત ઉત્તમ યોગી સ્વામીનો મને ફોન આવ્યો. ફોન એટલા માટે કર્યો કે સ્વામીશ્રી છેલ્લા બે દિવસથી એક પ્રસંગ અને પંક્તિ યાદ કરી રહ્યા હતા. એટલે પ્રસંગ તો યાદ આવ્યો, પણ એમને પંક્તિ યાદ નહોતી આવતી, એટલે સેવક દ્વારા ફોન જોડાયો. મેં તો આ પંક્તિ ફક્ત શોધી જ આપી છે, પણ પછી હું આખો પ્રસંગ આપને કહું. એ પ્રસંગ આવો હતો કે MAHANT SWAMI મહારાજ આ પ્રસંગ યાદ કરે છે કે એકવાર એક માણસ ગામડા ગામમાં ટોયલેટ જવા માટે ઘરેથી પાણીનો લોટો લઈને નીકળ્યો અને જેવો ટોયલેટ જવા બેઠો અને પાણી બાજુમાં મૂક્યું તો એટલામાં કાગડા આવ્યા. કાગડાને પાણી પીવું હશે એટલે કાગડાનો સમુદાય થોડો મોટો, અને જ્યાં લોટો મૂક્યો તો ત્યાં આવી અને પરેશાન કરવા લાગ્યા. એટલે કહેવાતા આ વાઇસમેન મૂર્ખ માણસે શું કર્યું કે પાણીનો લોટો જે ટોયલેટ ગયા પછી ઉપયોગમાં લેવાનો હતો એ કાગડા પી ન જાય એટલા માટે એ પાણી છે ને એને પેલા પૂંછ પખાળી લીધી અને પછી ટોયલેટ કર્યું. નિષ્કુળાનંદ સ્વામી લખે છે, પૂઠ પખાળી પુરુષ તજે તેને મોટો મૂરખ લેખવો, દંડ ભોગવી ડાપણ કરે ને ડાયો કેદી નવ દેખવો. આ માણસે શું કર્યું કે પેલા પૂંછ પખાળી લીધી અને પછી ટોયલેટ ગયો. એટલે આ પંક્તિ પૂંછ પખાળી પુરુષ તજે તેને મોટો મૂરખ લેખવો, આ પંક્તિ એમને યાદ નહોતી આવતી. યાદ કરીએ કે આજે આટલા વર્ષ પહેલા આ કથામાં કહેવાયેલી ભક્તો એટલે પુરુષોત્તમ પ્રકાશની પંક્તિ એમને આજે યાદ આવી. તો MAHANT SWAMI મહારાજનું કેવું વાંચન હશે, એ કેવી રીતે સાંભળતા હશે અને કેટલું મનન કર્યું હશે, આ એક જ પ્રસંગ આપણને ઘણું ઘણું શીખવી જાય છે. એટલે જ તેઓ કોન્ફિડન્ટલી એમ કહે છે કે મેં પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાંથી ફક્ત સાઠ જ પાના વાંચ્યા છે. શું તેઓને હજી ગુજરાતી વાંચતા નથી આવડતું અથવા વાંચનની સ્પીડ ધીમી છે, પછી એમને સમય નથી મળતો? ના, એવું નથી. તેઓ જે કંઈ વાંચે છે ખૂબ જ ઊંડાણથી વાંચે છે, ખૂબ વિચારે છે, મનન કરે છે.
બે હજાર સત્તરમાં સ્વામીશ્રી અહીં પરદેશ અમેરિકા પધાર્યા ત્યારે અટલાન્ટામાં સાંજે ચાર વાગ્યા પછી વોકિંગ કરવા પધારતા હતા. યોગી વાણી ગ્રંથ વંચાતો હતો, તેમાં એકાદશીના મહિમાની વાત આવી અને MAHANT SWAMI મહારાજ પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાંથી એકાદશીના મહિમાની વાત પેજ નંબર પાંત્રીસ ઉપર જે લખી છે તે કોટેશન સહિત બોલી ગયા. અમે સાંભળનાર સૌ સંતો ચકિત થઈ ગયા. યોગી વાણીમાંથી એકાદશીની વાત આવતી હતી અને MAHANT SWAMI મહારાજ પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાંથી પેજ નંબર સહિત બોલી ગયા. આ એમનું વાંચન અને મનન છે. ઘણીવાર સેવકોને અનુભવ થયો છે કે પુરુષોત્તમ બોલ્યા પ્રીતે ગ્રંથનું એક પાનું ખોલી અને પછી પા અડધો કલાક સુધી આમ દાઢી આંગળી ઠેકવી અને સ્વામીજી વિચાર મુદ્રામાં એવા બેઠા હોય, આવું અનેક વાર સંતોએ અનુભવ્યું છે. તો આ katha shravan કે વાંચનની સાચી રીત છે. બે હજારની સાલમાં નાગપુર વિદર્ભ વિસ્તારની હરિભક્તોની એક શિબિર પંચમઢી ખાતે રાખવામાં આવી હતી. પરમ પૂજ્ય સ્વામી બાપા અને MAHANT SWAMI મહારાજ બંને ત્યાં હાજર હતા. એ વખતે એવું બન્યું કે એક દિવસ બપોરે અમે સંતો જ્યાં જમતા હતા ત્યાં MAHANT SWAMI મહારાજ પણ પધાર્યા હતા અને આપણે જ્યાં જમતા હતા એની બાજુમાં એક બેલા વિસ્ટા કરીને હોટલ હતી. એના માલિક ગુણભાવી હતા. એ હોટલમાં બે અંગ્રેજ ભાઈઓ આવ્યા હતા. એ ત્રણેય જણા અહીંયા સંતોને મળવા માટે આવ્યા. મારી સાથે થોડી વાતચીત થઈ, પછી હું સ્વામીજીના દર્શન કરવા માટે લઈ ગયો. થોડી વાતચીત થઈ, એમાં MAHANT SWAMI મહારાજે આ બે અંગ્રેજ ભાઈઓને એક કોટેશન આખું કહ્યું, રીડર્સ ડાયજેસ્ટમાંથી એક કોટેશન કહ્યું. આ લોકો બહુ રાજી થયા, પછી પ્રસાદ આપ્યો ને વિદાય થયા. તેઓના ગયા પછી MAHANT SWAMI મહારાજને મેં પૂછ્યું, સ્વામી આટલું મોટું કોટેશન આપને હજી કડકડાટ યાદ છે? ત્યારે તેમણે મને કહ્યું કે હું જ્યારે મુંબઈ અક્ષર ભવનમાં રહેતો હતો, MAHANT SWAMI મહારાજ અક્ષર ભવનમાં nineteen ninety nineteen seventy six સુધી જ રહ્યા છે, પછી તો એમનું વિચરણ ચાલુ થયું છે. એટલે કે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા જ્યારે હું અક્ષર ભવનમાં રહેતો હતો ત્યારે રીડર્સ ડાયજેસ્ટ વાંચતો હતો અને એ રીડર્સ ડાયજેસ્ટની અંદર ઓગણીસો ને ચુમ્મોતેરના ડાયજેસ્ટના બે મહિનાના અંકમાં પછી તો એમણે ત્યાં સુધી કહેલું કે ડાબા પાને એક નીચે ટેબ્લેટમાં આ કોટેશન લખાયેલું છે. શું એનું વાંચન છે, શું એમનું મનન છે? તો એ જે કંઈ વાંચે છે તે આટલું બધું વિચારે છે અને આને જ વાંચ્યું કે સાંભળ્યું કહેવાય. ખરેખર આપણે તો સાંભળતા જ નથી, અને સાંભળતા હોઈએ તો પણ કેવું, મારી દૃષ્ટિએ એના ચાર પ્રકાર છે. એક તો વિધાઉટ ઇન્ટેન્શન, કહેતા કે હોતા હે ચલતા હે. કાન છે એટલે કોઈ બોલે તે આપણને સાંભળવું પડે, આપણે ન સાંભળવું હોય તોય સાંભળવું પડે. બીજું, આપણું ધ્યાન જ ન હોય, આપણે બેઠા હોય કથામાં, આંખો ખુલ્લી હોય, લાગે સાંભળતા હોય પણ કાંઈ સાંભળતો ન હોય, કોઈ ધ્યાન ન હોય ને કંઈ યાદ ન હોય. ત્રીજું, નોર્મલ રીતે સાંભળ્યું, અત્યારે સાંભળ્યું ને અત્યારે જ ભૂલી ગયા, અભી બોલા ને અભી ફોક. અને ચોથું, થોડુંક સામાન્ય ધ્યાનથી. એને પ્રથમના બાવીસના વચનામૃતમાં કહ્યું કે સાંભળ્યું તે ન સાંભળ્યા બરાબર છે. સાંભળવામાં તો ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ મેદાનમાં આવી જાય. પ્રમુખ સ્વામી મહારાજ બ્રહ્માનંદ સ્વામીની શતાવધાનીને પણ યાદ કરાવે એટલું બાપાનું એકાગ્રપણું છે. એક સાથે અનેક ક્રિયા કરતા હોય એવા કેટલી વાર આપણે દર્શન કર્યા છે. બાપા પોતે જમતા હોય, આ બાજુ કથા વંચાતી હોય અને એવામાં ફોન આવે તો અગત્યનો ફોન હોય તો ફોન પણ રિસીવ કરે. એકવાર મુંબઈમાં બાપા હતા, સેવક સંતે બાપાને ફોન આપ્યો, બાપાના ડાબા કાને ફોન થયો, બાપા જમતા જાય છે અને બાજુમાં જે કથા વાંચતા હતા એ કથા વાંચતા વાંચતા બોલ્યા, પ્રસંગ કંઈક આવો હતો કે યોગીજી મહારાજ બીમાર છે અને બે ત્રણ દિવસ સુધી બીમાર રહ્યા પછી બાપા યોગી બાપા જમવા માટે બેઠા, પણ એમને જમવામાં વધારે આસક્તિ જણાતી હતી. પ્રમુખ સ્વામી મહારાજ એક બાજુ જમી રહ્યા છે, બીજી બાજુ ફોન રિસીવ કરી રહ્યા છે અને ત્રીજી બાજુ કથા સાંભળી રહ્યા છે. એમાં વાંચનાર સંતે એવું વાંચ્યું કે યોગી બાપા બીમાર હતા અને ભોજનમાં વધારે આસક્તિ જેવું જણાતું હતું. બાપા કે આસક્તિ છે કે અશક્તિ? એટલે કે અશક્તિ. બાપા કે અશક્તિ એટલે નબળાઈ અને આસક્તિ એટલે જેના વિના રહેવાય જ નહીં. આ બાપાની કથા શ્રવણની લગન છે. આપણે જ્યારે કથામાં બેસીએ છીએ ત્યારે કથા સાંભળીએ છીએ અને સાંભળવાની છે તો એની રીતે રીત. અને હા, આપણી પાસે એવી શક્તિ નથી કે આપણે એક સાથે અનેક પ્રવૃત્તિ ક્રિયા કરી શકીએ, અને જો એવું કરીએ તો એકેયમાં બરકત ના આવે. આપણને એવું થાય કે આપણે સાંભળીએ છીએ પણ કંઈ પામીએ નહીં. એટલા માટે મોટા પુરુષના જીવનમાંથી કથાનું શ્રવણ કેવી રીતે કરવું એ શીખીએ. કથા તો ભગવાનની મૂર્તિ છે. યોગી બાપા કહેતા, કથામાં, આરતીમાં, થાળમાં અને ચેષ્ટામાં ભગવાન પ્રત્યક્ષ હાજર રહે છે, દર્શન આપે છે. એટલે કથા એ પણ ભગવાનની મૂર્તિ છે. જેમ ભગવાનની મૂર્તિના દર્શન કરીએ ત્યારે એકાગ્ર ચિત્તે કરીએ છીએ, એવી રીતે કથામાં પણ એકાગ્ર ચિત્તે બેસવું એ મૂર્તિ છે.
બે હજાર તેરમાં હું કલકત્તા હતો ત્યારે કલકત્તા મંદિરની મૂર્તિઓ ત્યાં આગળ આવી. હજી પ્રતિષ્ઠા થવાની બાકી હતી, પણ મૂર્તિઓ આવી. બોક્સ ખોલ્યા, એમાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ જોઈને હું અત્યંત રાજી થઈ ગયો અને મેં તરત જ પૂજ્ય ભક્તિનંદન સ્વામીને ફોન જોડ્યો, અભિનંદન આપ્યા. પૂજ્ય ભક્તિનંદન સ્વામી કે સ્વામી, મૂર્તિ મેં નથી બનાવી, એ તો આપણો ત્યાં ઓડિશાનો કારીગર મોહન છે ને, એને બનાવી છે. મોહનને પણ હું ઓળખતો હતો, કારણ કે ત્યાં કલકત્તા બંગાળમાં જ રહે. એટલે મેં મોહનને ફોન જોડ્યો અને અભિનંદન આપ્યા. મોહનને મને મને કહ્યું કે સ્વામીજી, મેને મૂર્તિ નહીં બનાયા. અરે ભક્તિનંદન સ્વામી કહેતે આપને બનાયા. સ્વામી, મૂર્તિ તો ભક્તિનંદન સ્વામી ને બનાયા, મેને નહીં બનાયા. ઓ ભક્તિનંદન સ્વામી ही कहते हैं कि मोहन ने बनाया, आप ना बोलते. स्वामी सच कहो, पूज्य भक्तिनंदन स्वामी ने मुझे मार्बल का टुकड़ा दिया, वो टुकड़ा में से मैंने एक्स्ट्रा जो मार्बल था वो सब निकाल दिया. मूर्ति तो अंदर थी ही, मूर्ति तो बापा ने बनाई, मैंने नहीं बनाई. એમ આપણી અંદર પણ શક્તિ અને યાદ શક્તિ છે જ, પણ આપણે એક સાથે અનેક કામ કરીએ છીએ, તેથી એકાગ્રતા રહેતી નથી અને એનો મહિમા પણ જાણતા નથી. અને એટલે જ આપણને જેવું ફળ મળવું જોઈએ તેવું ફળ મળતું નથી, અને ધાર્યું ફળ ન મળવાને કારણે આંતરિક સુધારો થતો નથી. આંતરિક સુધારો ન થવાને કારણે સત્સંગમાં પ્રગતિ દેખાતી નથી, અને સત્સંગમાં પ્રગતિ ન દેખાવાને કારણે આપણે શાસ્ત્ર, સંત કે સત્સંગનો વાંક બતાવીએ છીએ. ખરેખર તો આપણા ગુરુ જે રીતે કથા સાંભળે છે, મનન કરે છે, અંતરમાં ઉતારે છે, એ રીતે આપણે પણ શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ રાખીને પ્રીતિએ સહિત જો કથા સાંભળીએ તો આપણને પણ એવો જ મોટો લાભ થાય. અને સત્પુરુષ જે રીતને અનુસરે છે એ પ્રમાણે શ્રવણ કરે છે, નોંધ કરે છે, તો તેનું ફળ આજે આપણે સૌ અનુભવીએ છીએ, ભોગવીએ છીએ. તો આપણે પણ એ જ પ્રમાણે katha shravan કરીએ. આજે MAHANT SWAMI મહારાજની રુચિ છે કે સત્સંગ દીક્ષા ગ્રંથનો ઊંડો અભ્યાસ કરવો, કંઠસ્થ કરવો. આજે સમગ્ર સત્સંગમાં નાના મોટા બાઈ ભાઈ ભણેલા અભણ પ્રજ્ઞાચક્ષુ સાવ નાના નાના બાળકો, જેને કોઈ પણ ભાષાનું કે કોઈ વાંચનનું જ્ઞાન નથી, એવા બાળકો પણ સત્સંગ દીક્ષા ગ્રંથ કડકડાટ બોલી જાય છે. એનું કારણ શું? એ સાંભળે છે. એના માતા પિતા કે ઓડિયો પ્લે થાય ત્યારે એ જે કંઈ બોલાય છે ને ધ્યાનપૂર્વક સાંભળે છે. કેવી રીતે સાંભળે? જાણે કોઈ જ્યુસ પીતા હોય ને એવી રીતે બધું જ અંદર પી જાય છે. આને સાંભળ્યું કહેવાય. જે સાંભળ્યા પછી આપણા અંતરમાં ઉતરે. કથા સાંભળવાની આ સાચી રીત છે. બીજી વાત કે આપણે ગમે તેવા જ્ઞાની, હોશિયાર કે બુદ્ધિશાળી હોઈએ, આપણી ખૂબ યાદ શક્તિ હોય તો પણ જે કંઈ સાંભળીએ એને આપણે પોતે જ એક ડાયરીમાં નોટ નોંધ કરવી જોઈએ.
સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી આવા મોટા વિદ્વાન હોવા છતાં પણ તેઓ પોતાની પાસે એક ડાયરી રાખે છે અને નોંધ કરે છે. પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી જેવા સિદ્ધ હસ્ત વક્તા, તેઓ પણ પોતાની પાસે એક ડાયરી રાખે છે અને કોઈ પણ જગ્યાએ કંઈ પણ વાંચે ત્યારે અથવા તો કોઈનું પ્રવચન સાંભળે ત્યારે કોઈ એવો મુદ્દો આવે તો એ તરત જ ટપકાવી લે છે, લખી લે છે, લખેલું વંચાય. એટલા માટે આપણે પણ જે કંઈ વાંચીએ સાંભળીએ તે આપણા સ્વહસ્તે એક નાની નોંધ અવશ્ય કરીએ. સારંગપુર સંત તાલીમ કેન્દ્રના આદિ ગુરુ એવા પરમ પૂજ્ય સંત સ્વામી શાસ્ત્રજ્ઞ, ખૂબ જ્ઞાની હતા. સંપ્રદાયના ઇન્સાયક્લોપીડિયા કહેવાય. પણ તેઓ જ્યારે ગીતા, ભાગવત, રામાયણ, મહાભારત કે પુરાણોમાં કોઈ પણ ગ્રંથોમાંથી સિદ્ધાંતિક વાત આવે તો તરત જ એમની એક ડાયરીમાં ટપકાવી લેતા, જે ડાયરી આજે આપણી પાસે છે. તો પોતાના હસ્તે પોતાની ડાયરીમાં લખ્યું હોય એ આપણને બહુ જ કામ આવે. એટલે વાંચન, મનન અને લેખન એ ત્રણેય જરૂરી છે. આપણે આજે કથા શ્રવણની આ જે રીત જોઈ એમાંથી થોડુંક પુનરાવર્તન કરીએ તો કારિયાણીના બારમાં કહ્યા પ્રમાણે કથાને વિશ્વાસ રાખી મુમુક્ષુ થઈ દીનતાથી આપણી માન્યતાઓનો ત્યાગ કરી એકાગ્ર એકાગ્રતાથી જો કથા સાંભળીએ તો તેનો પણ આપણને સાચો લાભ થાય. તો આજના દિવસે મહારાજ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજ અને MAHANT SWAMI મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે કથા શ્રવણની સાચી રીત આપણા જીવનમાં ઉતારી પરમ પૂજ્ય ગુરુ હરિ MAHANT SWAMI મહારાજને સાચા અર્થમાં રાજી કરી શકીએ, એ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.